ગઈકાલથી સતત થઈ રહેલા વરસાદે સૌરાષ્ટ્રને જાણે કે ગમરોળી નાખ્યું છે. પોરબંદર હોય, જૂનાગઢ હોય કે દેવભૂમિ દ્વારકા હોય કે હોય ગીર સોમનાથ અને જામનગરમાં જળબંબાકારની સ્થિતિ હાલમાં સર્જાઈ રહી છે. પોરબંદર તો સંપૂર્ણપણે પાણીના હવાલે છે. અઢાર ઇંચથી વધુ વરસાદે પોરબંદરને ડૂબાડી દીધું છે. તો ઠેર ઠેર રેસ્ક્યુ ઓપરેશનની જરૂર પડી છે. મકાનોમાં પાણી ઘૂસી જતા ઘરવખરી તરી રહી છે. રસ્તા તળાવમાં ફેરવાતા શહેરમાં કરફ્યૂ જેવી સ્થિતિ સર્જાઈ છે. તો આ તરફ દ્વારકાની વાત કરીએ કે ત્યાં પણ કંઈક આવી જ સ્થિતિનું સર્જન થયું છે. ગીર સોમનાથમાં ભારે વરસાદ વચ્ચે પ્રાચી તીર્થનું જે માધવરાય મંદિર આવેલું છે તે પણ ગરકાવ થઈ ગયું છે. સૌરાષ્ટ્રની એવી દસ તસવીરો જે વરસાદી તાંડવ જે છે તે જોવા મળી રહ્યું છે. દ્વારકાનું ભાણવડ હોય, પોરબંદર હોય, માધવરાય મંદિર જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. ગીર સોમનાથના વેરાવળમાં પણ આવી સ્થિતિ સર્જાઈ છે કે ગામે ગામ જ્યાં જુઓ ત્યાં જળ જ જળ જોવા મળી રહ્યું છે. ખંભાળિયામાં તો ગ્રામ્ય વિસ્તારમાં પાણી વહેતા કરફ્યુ જેવી સ્થિતિ છે, કારણ કે લોકો ઘરની બહાર નથી નીકળી રહ્યા. વેપારીઓ દુકાનો બંધ રાખી છે. ખંભાળિયા હાઈવે ઉપર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. તો આ તરફ કલ્યાણપુર, જે દ્વારકાનું કલ્યાણપુર તાલુકા છે, તેના અલગ અલગ ગામમાં તો જાણે આબ ફાટ્યું હોય તેવી સ્થિતિનું સર્જન થયું છે. કુતિયાણા હોય, ધોરાજી હોય, જ્યાં જુઓ ત્યાં જળ જ જળ જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે. ડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે તો આસપાસના વિસ્તારોમાં સચેત કરવામાં આવી રહ્યું છે. નદીઓ ગાંડીતુર બની છે.